વર્ષ 2025નો અંતિમ સમયગાળો એટલે કે ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર કન્યા રાશિના જાતકો માટે અસાધારણ શુભ ફળ લઈને આવી રહ્યો છે. આ સમય ફક્ત 3 મહિનાનો નથી, પરંતુ તમારા અત્યાર સુધીના ધીરજ અને કર્મોનું સોનેરી પરિણામ છે. આ ભવ્ય પરિવર્તનનું મૂળ કારણ છે કર્મફળદાતા શનિદેવ અને દેવગુરુ બૃહસ્પતિનો દિવ્ય યોગ. જ્યોતિષીય આધાર. 2. મહાગ્રહોનો સંવાદ. મહત્વનો સમયગાળો 4 ઓક્ટોબર 2025મી 20 જાન્યુઆરી 2026. જ્યોતિષશાસ્ત્રમાં ગુરુ અને શનિ સૌથી મોટા અને ધીમા ગ્રહો ગણાય છે. જ્યારે આ બંને ગ્રહો એકબીજાના નક્ષત્ર દ્વારા પ્રભાવિત થાય ત્યારે તે જીવનમાં મોટું પરિવર્તન લાવે છે. મુખ્ય ઘટના: શનિદેવ કર્મ પોતાની વક્રી અવસ્થામાં જ દેવગુરુ બૃહસ્પતિના પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર પર પ્રવેશ કરશે. સંદેશ: શનિ તમારા કર્મો છે અને ગુરુ તમારું ભાગ્ય. આ સંયોગ દર્શાવે છે કે તમારા પૂર્વના સારા કર્મોને હવે બૃહસ્પતિના આશીર્વાદ અને ભાગ્યનો ભરપૂર સાથ મળશે. આ જ સમય છે જ્યારે તમારા જીવનના ચાર મુખ્ય સ્તંભો માઇનસ ચોથો, પાંચમો, છઠ્ઠો અને સાતમો ભાવ માઇનસ પૂર્ણપણે સક્રિય થઈ જશે. જીવનના ચાર ક્ષેત્રોમાં મળનારું મહાફળ. કન્યા રાશિ માટે આ ગોચર તમારા જીવનના આ મુખ્ય ચાર ઘરોને સીધી અસર કરશે. 1. ચોથો ભાવ, સુખ, સ્થાવર મિલકત અને માતા. આ સમયમાં તમારી ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થશે. સંપત્તિ અને બાંધકામ. જો તમે લાંબા સમયથી નવું ઘર, જમીન કે વાહન ખરીદવાનું આયોજન કરી રહ્યા હોવ અને કોઈ અડચણ આવતી હોય તો હવે તે દૂર થશે. બેંક લોન, કાગળિયાની કાર્યવાહી કે બાંધકામનું કામ અટકેલું હશે તો તે ઝડપથી આગળ વધશે. પારિવારિક શાંતિ. ઘરમાં એકંદરે શાંતિનું વાતાવરણ રહેશે અને મનની પ્રસન્નતા વધશે. માતાનું સ્વાસ્થ્ય. માતાના સ્વાસ્થ્ય સંબંધિત કોઈપણ ચિંતા કે લાંબી બીમારીમાંથી રાહત મળશે. શનિની દ્રષ્ટિ અહીં સકારાત્મક અસર કરશે. 2. પાંચમો ભાવ, સંતાન, બુદ્ધિ અને પૂર્વ પુણ્ય. આ ભાવ ગુરુના પ્રભાવથી સક્રિય થતાં તમારા નિર્ણયો ફળશે. પૂર્વકર્મોનું ફળ. ભૂતકાળમાં લીધેલા મહત્વના નિર્ણયો કે કરેલા રોકાણો, શેરબજાર કે અન્યનું શુભ પરિણામ હવે દેખાશે. સંતાન સુખ. સંતાનો તરફથી આનંદના સમાચાર મળશે. જો સંતાન પ્રાપ્તિ કે તેમના કરિયરને લઈને કોઈ ચિંતા હશે તો તે દૂર થશે. સંતાનો તમારી વાત સાંભળશે અને તેમની પ્રગતિ થશે. બૌદ્ધિક વિકાસ. વિદ્યાર્થીઓ માટે આ સમય શિક્ષણમાં સફળતા અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં શ્રેષ્ઠ પ્રદર્શન માટે ઉત્તમ છે. તમારી બુદ્ધિ અને એકાગ્રતા ચરમસીમા પર હશે.
3. છઠ્ઠો ભાવ, નોકરી, દેવું અને શત્રુઓ. કરિયર અને સમસ્યાઓના નિરાકરણ માટે આ શ્રેષ્ઠ સમય છે. નોકરીમાં પ્રગતિ. જો તમે લાંબા સમયથી નોકરી બદલવા કે મોટા હોદ્દા પર જવાની રાહ જોઈ રહ્યા છો, તો આ સમય તમારી મનોકામના પૂર્ણ કરશે. ઇન્ટરવ્યૂના પરિણામો તમારા પક્ષમાં આવશે. શત્રુમુક્તિ. છઠ્ઠા ભાવ પર ગુરુના પ્રભાવથી તમારા છુપા શત્રુઓ કે જે કામમાં અવરોધ ઊભા કરી રહ્યા હતા, તેઓ નબળા પડશે. ઋણ અને રોગમાંથી મુક્તિ. જો લાંબા સમયથી કોઈ રોગ કે દેવું, ઋણ ચાલી રહ્યું હશે, તો તેમાંથી બહાર નીકળવાનો સફળ અને સરળ રસ્તો પ્રાપ્ત થશે. 4. સાતમો ભાવ, લગ્નજીવન, ભાગીદારી અને વેપાર. સાતમા ભાવમાં શનિ પહેલેથી જ બિરાજમાન છે, પરંતુ હવે ગુરુના નક્ષત્રનો પ્રભાવ તેને શુભ બનાવશે. વૈવાહિક સ્થિરતા. દાંપત્ય જીવનમાં જે તણાવ કે અશાંતિ ચાલી રહી હતી તે ઓછી થશે અને સંબંધોમાં સ્થિરતા અને પરિપક્વતા આવશે. નવા સંબંધોની શોધ પણ આ સમયમાં સફળ થશે. વ્યવસાયિક સફળતા. વેપાર કે બિઝનેસ કરનારા જાતકોને નવા અને મોટા ક્લાયન્ટ્સ મળશે. ભાગીદારીના વ્યવસાયમાં મજબૂતી આવશે અને નફો વધશે. સફળતા લાવનારી ત્રણ નિર્ણાયક તારીખો. આ 3 મહિનામાં ત્રણ એવી તારીખો છે જે તમારા માટે ભાગ્યના દરવાજા ખોલશે. 1. 18 ઓક્ટોબર 2025, ગુરુનું લાભ ભાવમાં પ્રવેશ. આ દિવસે ગુરુ તમારા લાભના ઘરમાં 11મા ભાવ પ્રવેશ કરશે. મોટો લાભ. તમારા આવકના સ્ત્રોતોમાં જબરદસ્ત વધારો થશે. લાંબા સમયથી અટકેલા પૈસા પાછા મળશે. વિલંબ સમાપ્ત. ગુરુની નવમી દ્રષ્ટિ સાતમા ભાવમાં બેઠેલા શનિ પર પડશે. આ એક શક્તિશાળી રાજયોગ જેવો છે, જે તમારા વેપાર, કરિયર અને લગ્ન જીવનમાં થતા વિલંબને દૂર કરીને ઝડપથી સફળતા અપાવશે. 2. 28 નવેમ્બર 2025, શનિનું માર્ગી થવું. શનિદેવ પોતાની વક્રી, ઉલટી ચાલમાંથી બહાર નીકળીને માર્ગી સીધા થશે. કાર્યને ગતિ. આ દિવસથી તમારા બધા જ મહત્વપૂર્ણ કાર્યો એક નિર્ધારિત માર્ગ અને ઝડપી ગતિ પર આગળ વધશે. મહેનતનું યોગ્ય અને ઝડપી ફળ મળશે. 3. 5 ડિસેમ્બર 2025, ગુરુનું કર્મભાવમાં પુનરાગમન. ગુરુ ફરીથી વક્રી થઈને તમારા દશમ ભાવ કરિયરમાં પાછા આવશે. કરિયરનો સુવર્ણ અવસર. ગુરુનો આ પુનરાગમન મે 2026 સુધી રહેશે. આ એ સમય છે જ્યારે તમને તમારા કરિયરની સૌથી મોટી સિદ્ધિ કે મોટો હોદ્દો પ્રાપ્ત થશે. જે મુકામ માટે તમે રાહ જોઈ રહ્યા છો તે હવે તમારા હાથમાં હશે.
નિષ્કર્ષ: કન્યા રાશિ માટે ઓક્ટોબર 2025મી જાન્યુઆરી 2026નો સમયગાળો ધૈર્યનું ફળ, કર્મોની સફળતા અને ભાગ્યના ઉદયનો અદ્ભુત સંયોગ છે. આ સમયગાળા દરમિયાન તમારી ઈશ્વર પ્રત્યેની આસ્થા અને સકારાત્મકતાને અકબંધ રાખજો. આ જ સમય છે જ્યારે તમારા જીવનની ગાડી સફળતાના પાટા પર પૂરપાટ દોડશે. તો મિત્રો, આ હતું તમારું રાશિફળ. આશા છે કે તમને આ વિડીયોમાં આપેલી માહિતી પસંદ આવી હશે અને ઉપયોગી થશે. આવા જ સચોટ રાશિફળ, પંચાંગ, નક્ષત્રો અને ભવિષ્યના મહત્વના વિશ્લેષણ નિયમિતપણે જાણવા માટે આપણી ચેનલ ધર્મલોકને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડી પણ દબાવો. ધર્મ અને જ્યોતિષના જ્ઞાન સાથે જોડાયેલા રહો. જય શ્રીરામ.